અત્યારમાં લાલ ને લીલી ચટણી બે ભરી ભરી થોડી ઘણી ખાઈ લઈએ. સવારમાં પોરમાં તીખું ખાવાની ચેલેન્જ, કોઈક ગળ્યું ખાવાની ચેલેન્જ કરીને તો હજી સમજીએ કે ગળ્યું ખવાય, પણ સવારમાં પોરમાં તીખું આવ્યું ભાઈ. કાંઈ નહીં, હાલો ખાઈ લઈએ, પછી જોઈએ કે હવે શું થાય. આ જોઈ લો, લાલ ચટણી ભરી દીધી છે. આપણે બ્લોગ તો ચાલુ કર્યું હતું, પણ આપણે એક વસ્તુ નતા ભૂલ્યા, બોલાય પણ નહીં, જો કે નાયા વગર ભગવાનનું નામ ન લેવાય નાયા વગર. તો હાલો આપણે હવે ગાય કહી દઈએ, ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ. હવે આપણો વ્લોગ રીગલી ચાલુ થયો કહેવાય. એ ભલે આપણે નાસ્તો કરી લઈએ, બીજી વાત આખી અલગ છે, બાકી નાયા વગર ભગવાનનું નામ લેવાતું નથી. હાલો હવે આપણે નીકળીએ દુકાને. હવે તમને બધાને એમ થતું હોય કે આ દુકાનની જગ્યાએ બીજે ક્યાં ગુડાણો? હું ગુડાણો ક્યાંય નથી, હું આવ્યો દવાખાને. દવાખાને કોને લઈને આવ્યો ખબર છે? આપણા માટે બહુ મોટા સેલિબ્રિટી છે ને, સેલિબ્રિટીને આપણે વેક્સિનેશન કરાવવા લાવ્યા. જો બતાવું સેલિબ્રિટી તમને, આપણા સેલિબ્રિટી. તમે એમ કહેતા હો એ તો ભાણીબેન છે ને. હા ભાઈ, ભાણીબેન છે. આપણા માટે સેલિબ્રિટી ઓછા થોડા છે. આ ભાણીબેનને આપણે લાવ્યા હતા વેક્સિનેશન કરાવવા, કારણ કે અમે તારીખ આવી ગઈ હતી એટલે આપણે લાવવી પડે ને વેક્સિનેશન કરાવવા એને. કાંઈ નહીં, હાલો ગાય ગાય વેક્સિનેશન થઈ જાય પછી મળીએ આપણે. તો અત્યારે આપણે આવી ગયા દવાખાનાથી ઘેર. દવાખાનાથી ઘેર આવ્યા ભાઈ, વિડીયો અપલોડ નથી થયો. જોઈ લો કેટલા વાગ્યા. હવે મને નથી દેખાતું, મને આંધળું આંધળું દેખાવા માંડ્યું. 1 વાગવા આવ્યો, કેટલો અંદાજે તમને કીધું છે. હજી 1 વાગી ગયો ને પછી આપણે વિડીયો અપલોડ નથી કર્યો. શરમજનક વાત છે ભાઈ, તમારા બધા માટે નહીં પણ મારા માટે. તો કાંઈ નહીં, હાલો ગાય ગાય ઘેર આવી તો જમી લઈએ આપણે. જમવામાં તો આપણે શાક ને રોટલી જોઈએ, એમાં કંઈ તીખી ચેલેન્જ હોય નહીં, એમાં કાંઈ માથે મરચું ભભરાવાતું નથી. તો હાલો જમી લઈએ, પછી દુકાને મળીએ હવે નાસ્તાના ટાઈમે સીધા. નહીં પણ દુકાન જઈને તમને એ મળશું ને, કેમ કે વિડીયો એડિટ કરી, એડિટ હું અપલોડ કરી. તો હાલો નીકળીએ જમીન દુકાને. તમારા બધાની મહેરબાનીથી હું આવી ગયો તો દવાખાને. તમે એમ વિચારતા પાછો દવાખાને હું ગુડાણો? ભાઈ દવાખાને ગુડાવાનું કંઈ કારણ હોય તો દવાખાને ગુડાણા હોય ને આપણે. બાકી આપણે અહીંયા ક્યાં દવાખાને ઘડીએ ઘડીએ સારું લાગે. તો હવે જોઈએ છીએ એ દવાખાનામાં આપણે કલાકનું કામ બાકી છે ભાઈ. હજી આપણે વાગી ગયા બપોરના 5:30, હજી આપણે નવરા નથી છે. તો હાલો ગાય ગાય દવાખાનાનું કામ પતાવીને પછી મળીએ પાછા. દવાખાનાનું કામ પતાવી આવ્યા, નાસ્તો કરતા આવ્યા, બધું આપણે કામ પતાવીને સીધા આવી ગયા હતા દુકાને. હવે તમને એમ થતું હોય કે તે નાસ્તો હું ગઈશું, હાસું કહેજો હાવ, એવું નથી, હું તમને કહી જ દઈ નકર. આજે આપણે ખાધું હતું ગરમા ગરમ નહીં, પણ ટાઢું ઠીક જેવું વડાપાવ, પામોલિયા ને તેલવાળું. તમને એમ થતું હોય કે તીખી ચટણી નખાવી છે ને, તીખી ચટણી નખાવી હતી અને લીલા મરચાં હોત ખાધા. લીલા મરચાં એટલે કેટલા ખાધા અંદાજિત તમારો વિચાર કરો ને. વડાપાવવાળાએ કહી દીધું કે હવે મરચાં નહીં મળે, એટલા ખાધા હતા, વધારે નથી ખાધા આપણે. વધારે ખવાય નહીં, નકર પછી મસા થવામાં વાર ન લાગે, મસા મીન્સ સ્પાઇસ થવામાં વાર ન લાગે. કાંઈ નહીં, હાલો આમ દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો, વાગી ગયા 7:30. કેમ કે કામમાં દુકાને કંઈ છે નહીં, ત્યાં આપણે આરામ જ કર્યો. હાલો ભાઈ કે પેલા દુકાન વધારી નાખીએ. હવે
આપણે આવી ગયા હતા ભાઈ દુકાનેથી ઘેર, જમી કારવીને થઈ ગયા આપણે નવરા. અત્યારે વાગ્યા રાતના 10, ફાઇનલ 10 જ વાગ્યા, 110%. જો બતાવી જ દઉં, ઊભા રહ્યો, મોબાઈલ ચાલુ થા. કેમ કેટલા ગયા? ફાઇનલ 10 જ હોય ભાઈ, સિક્કો જ લાગે આપણે.
સાંજના 10 વાગી છે ને આપણે કાંઈ નહીં, આપણા ચેલેન્જનું તમને કીધું હતું કે ચેલેંજ આપણે કરીશું, પણ ચેલેંજ આપણે થઈ જ નથી, બરાબર? કારણ કે આપણે દવાખાનાના કામમાંથી નવરા નથી ને ચેલેંજ આપણે કરી નથી. તો કાંઈ નહીં, ચાલો હવે આપણે એવું નથી કે આ ચેલેંજ નથી કરી ને ચેલેંજ પતી ગઈ, ના એવું નથી. આપણે આજની તો 5 દિવસ પછી પાછી ચેલેંજ કરી લેવું. હવે ચેલેંજ આપણે ઘણી લાવવાની છે. હજી જો એક દિવસ ટાઈમ મળે ને આપણે, તો આપણે હજી સિટી લિંક જે આવે છે, આપણે જે 25 રૂપિયાની ટિકિટ આવે છે, જે આખો દિવસ તમે ફરી શકો છો, બરાબર? સિટી લિંક આવે છે, સરકાર આપણે સિટી બસ આવે છે સુરત સિટીમાં, એમાં 25 રૂપિયાની ટિકિટ લઈ, 25 કે કંઈક 35 રૂપિયાની ટિકિટનો ભાવ છે, એમાં તમે આખો દિવસ ફરી શકો છો. આપણે હજી એ પણ કરવાનું છે ભાઈ, જ્યારે ટાઈમ મળે ને, કે રજાનો દિવસ હોય, આપણે ધંધાવાળા માણસ રહ્યા, ટાઈમ મળે ત્યારે એ પણ કરશું આપણે. તો કાંઈ નહીં, ચાલો આપણે વિડીયો એક કરી દઈએ પૂરો. તમને જો વિડીયો સારો લાગતો હોય ને તો વિડીયો લાઈક કરી દો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો, હારે હારે કમેન્ટ કરવા નહીં ભૂલતા. તો ચાલો મળીએ પાછા કાલે નવા વિડીયો હારે, નવા દિવસ નવો વિડીયો, બરાબર ને? તો સારું લાગે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. હવે કોઈ એમ નહીં કહેતા હંસાબેન ભરતભાઈ પરમાર, એવું કોઈ નહીં કહેતા. ચાલો મળીએ કાલે નવા વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.